તમે સાંભળી રહ્યા છો Kanu Bhagdev લિખિત Challenge Matrubharti પર.
અરે હા, મિસ્ટર અજીત મર્ચન્ટ તો આવી ગયા છે ને? જોજો હો, એ નહીં આવ્યા હોય તો આખી મિટિંગનો ખેલ બગડી જશે.
અરે, એ તો સૌથી પહેલો જ આવી ગયો છે.
ગુનેગારો નિર્દોષ દેખાવા માટે હંમેશા સમય પહેલાં જ પહોંચતા હોય છે.
કહીને દિલીપે ફરીથી રહસ્યમય સ્મિત ફરકાવ્યું.
એ તો ઠીક છે, પણ મિસ્ટર ગુલાબરાય એ મહાશય ક્યાં છે?
એ આખો દિવસ પોતાના ઘરમાં આરામ ફરમાવતો પડ્યો હતો.
ઇન્સ્પેક્ટરે જવાબ આપ્યો.
એને મિટિંગમાં બોલાવવા માટે મારે પોતાને જવું પડ્યું હતું. પહેલાં તો તે એકદમ મિજાજ ગુમાવી બેઠો કે કેપ્ટન દિલીપનું આ શહેરમાં શું દાટ્યું છે કે હજુ અહીંથી ટળ્યો નથી. મેં એને માંડ માંડ સમજાવ્યો અને કહ્યું કે બ્રધર ગુલાબરાય, કેપ્ટન દિલીપ એવો દાવો કરે છે, બલકે છાતી ઠોકીને કહે છે કે સરલા જુબાની આપ્યા પહેલાં જ મૃત્યુ પામી હતી. એના સંગીન પુરાવાઓ મારી પાસે છે. એણે કોઈ જ જુબાની આપી નહોતી, કોઈ જ સ્ટેટમેન્ટ કે ડાઇંગ ડિક્લેરેશન આપ્યું નથી. આ બધી ગુલાબરાયની ચાલ છે. મારી વાત સાંભળીને એ તરત જ એકદમ ઠંડો પડી ગયો હતો. પછી રોઆબભેર એણે મને કહ્યું કે કેપ્ટનનો દાવો તદ્દન ખોટો છે અને એને ખોટા તરીકે પુરવાર કરવા માટે હવે મિટિંગમાં આવવું જ પડશે. તમે જોજો મહેન્દ્રસિંહ, મને જોઈને એ કેપ્ટનનો દીકરો પોતાનું કેપ્ટનપણું ભૂલીને તરત જ ત્યાંથી પલાયન થઈ જશે.
કહીને મહેન્દ્રસિંહે દિલીપ સામે જોયું.
તમે પણ એને આબાદ બનાવ્યો હો. તો તો પછી પોતાનું આવી બન્યું છે એની ગુલાબરાયને રજ માત્ર પણ ખબર નહીં પડી હોય, ખરું ને?
હા, એવું જ લાગે છે. જો એને પોતાનું આવી બનવાનું છે એની ખબર હોત તો મિટિંગના લફરામાં પડવાને બદલે પોતાની સલામતીની ફિકર કરવામાં પડી જાત.
મહેન્દ્રસિંહે કહ્યું, પછી પૂછ્યું,
આ મિટિંગનું ધતિંગ શા માટે માંડ્યું છે એ તો હવે કહો કેપ્ટન.
બસ હવે તમારે બહુ રાહ નહીં જોવી પડે મહેન્દ્રસિંહ. આ ખૂની નાટકનો છેલ્લો પડદો ઊંચકાય એટલી જ વાર છે, પણ જોનીની હાજરીની ખાસ જરૂર છે એ ભૂલશો નહીં. ચાલો હવે અંદર જઈએ.
અને તે ઇન્સ્પેક્ટર સાથે તેની ઓફિસમાં દાખલ થયો. એની પાછળ પાછળ દિવાકર અને ઉષા પણ પ્રવેશ્યા. અંદર ટેબલ પાસે પડેલી ખુરશીઓમાંથી એક પર ઇન્સ્પેક્ટર ગુલાબરાય બેઠો હતો. અત્યારે તે ઇન્સ્પેક્ટરની વર્દીમાં નહીં પણ બેગી પેન્ટ અને લાંબા પહોળા શર્ટમાં આધુનિક નવયુવાનની જેમ સજ્જ થઈને જાણે આખા ભારતની પ્રજાના સુખ દુઃખનો ભાર પોતાના માથે હોય એટલા બધા ચિંતાતુર ચહેરે ખુરશીના પાયાની ચિંતામાં પડી ગયેલા નેતાઓની જેમ સિગારેટ ફૂંકતો બેઠો હતો.
એની બાજુમાં દીનાનાથ અને ધીરજકુમાર બેઠા હતા. બીજી ચાર પાંચ ખુરશીઓ ખાલી હોવા છતાં પણ અજીત મર્ચન્ટ એક ખૂણામાં પાર્ટીશનનો ટેકો લઈને ઊભો હતો. એના ચહેરા પરથી લોહી ઉડી ગયું હતું. આંખો કોઈક અજ્ઞાત ભયથી ચકળવકળ થતી હતી. ક્યારેક ક્યારેક એની ને દીનાનાથની નજર મળતી ત્યારે તે એની સામે ડોળા ઘુરકાવી લેતો હતો. દિવાકર અને ઉષાને બેસવાનો સંકેત કરીને દિલીપ સીધો જ દીનાનાથ પાસે જઈને ઊભો રહ્યો. દીનાનાથના ગમગીન ચહેરા પર માનસિક તાણ અને થાકના ઘેરા ચિહ્નો સ્પષ્ટપણે નજરે પડતા હતા. ચશ્માના કાચ પાછળથી ડોકાતી એની આંખો પરથી સ્પષ્ટ લાગતું હતું કે એણે છેલ્લા ચોવીસ કલાકમાં એક મિનિટ માટે પણ મટકું નથી માર્યો.
હું ખૂબ જ દિલગીર છું મિસ્ટર દીનાનાથ.
દિલીપના અવાજમાં દિલગીરી અને સહાનુભૂતિ હતી.
હું મારું કામ પાર નથી પાડી શક્યો.
એમાં તમારો કંઈ જ દોષ નથી મિસ્ટર દિલીપ, દીનાનાથ ભીના અવાજે બોલ્યો. જેવી ઈશ્વરની મરજી, જે બનવાનું હોય તે બને જ છે. ભગવાનની મરજી પાસે માનવી માત્ર લાચાર છે.
એ તો હું પણ સમજુ છું, પરંતુ હું એને મૂકીને એકલો ચાલ્યો ગયો એ મારી નરી બેવકૂફી હતી. જો હું સાથે રહ્યો હોત અથવા એના પર નજર રાખવા માટે મેં કોઈને રોક્યો હોત તો આજે જીવતી હોત.
દીનાનાથે નિસાસો નાખતા કહ્યું, ના ના, આ મારી જ કમનસીબી છે. એક દિવસમાં મેં મારા બે સ્વજનો ગુમાવ્યા છે. પહેલાં મારી બહેન ગઈ અને પછી મારી દીકરી પણ ચાલી ગઈ. પછી એણે ગજવામાંથી સફેદ રૂમાલ કાઢીને આંખોમાં ધસી આવેલા આંસુ લૂછી નાખ્યા.
હશે, તમારી વાત સાચી છે, જેવી ભગવાનની મરજી.
કહીને દિલીપ એની બાજુમાં બેઠેલા વીમા કંપનીના ઓફિસર ધીરજકુમારને ઉદ્દેશીને બોલ્યો,
મિસ્ટર ધીરજકુમાર, ઇન્સ્પેક્ટર મહેન્દ્રસિંહ કહેતા હતા કે તમે મિસ્ટર દીનાનાથ સાથે મોર્ગમાં ગયા હતા, તો શું લાશની ઓળખ વિધિ પૂરી થઈ ગઈ?
હા. ધીરજકુમારે હકારમાં માથું હલાવતા કહ્યું.
મેં એફિડેવિટ પણ તૈયાર કરાવી નાખી છે. હવે બસ માત્ર તમારે તેના પર સહી કરવાની જ બાકી છે.
ઓહ, તો એનો અર્થ એ થયો કે તમને ઓળખથી પૂરેપૂરો સંતોષ થયો છે, ખરું ને?
હા, મિસ્ટર દીનાનાથે લાશને તરત જ ઓળખી કાઢી હતી. લાશ પર નજર પડતા જ તેઓ એકદમ ભાંગી પડ્યા હતા. એમને શાંત પાડવા માટે મારે ઘણી મહેનત કરવી પડી હતી. એમણે કહ્યું કે આ લાશ મારી દીકરી રાજેશ્વરીની છે. શાંત થયા પછી પોતાની દીકરી રાજેશ્વરી શા માટે ઉપનામ ધારણ કરીને રહેતી હતી એનું કારણ પણ એમણે કહ્યું હતું.
આમ કહીને ધીરજકુમાર ચૂપ થઈ ગયો.
તમારી માનસિક હાલતથી હું બરાબર વાકેફ છું મિસ્ટર દીનાનાથ,
દિલીપ દીનાનાથ સામે ફરીને બોલ્યો,
પણ કેટલીક વાતો એવી છે કે જેને કારણે ઘણી બધી આંટી ઘૂંટી ઊભી થઈ છે અને તે ઉકેલવા માટે મારે તમારી મદદની જરૂર છે. તમને વાંધો નથી ને?
ના. દીનાનાથે માથું ઊંચું કરીને જવાબ આપ્યો.
આભાર.
કહીને દિલીપે ખૂણામાં ઊભેલા અજીત મર્ચન્ટ તરફ આંગળી લંબાવીને પૂછ્યું.
તમે આ સાહેબને ઓળખો છો?
હા, મારા કમભાગ્યે એને આજથી નહીં, ઘણા વર્ષોથી ઓળખું છું. એનું નામ અજીત મર્ચન્ટ છે.
તો પછી તમે બલરામપુરમાં મારી પાસે જૂઠું શા માટે બોલ્યા હતા?
દિલીપે નારાજગી ભર્યા અવાજે પૂછ્યું.
તમે શું કહેવા માગો છો એ મને સમજાયું નહીં.
કહેતા કહેતા દીનાનાથની ભ્રમર સંકોચાઈ.
દિવાકર,
દિલીપે દિવાકર સામે જોતા કહ્યું,
તારા સંબંધી કે સ્નેહી જે કોઈ હોય તે, પણ તું તેને બલરામપુરમાં મારી ઓફિસે લઈ આવ્યો હતો એ વાત સાચી ને?
હા, સાવ સાચી વાત, સાવ સાચી. દિવાકરના અવાજમાં ઠાવકાઈ હતી.
ત્યાં એણે મને તારી હાજરીમાં જે જે વાતો કરી હતી એ તું પણ સાંભળતો હતો, બરાબર ને?
એકદમ બરાબર. મેં સાંભળ્યું હતું એટલે મારાથી ના કહેવાય જ કેમ?
શાબાશ. તો પછી તું જરા મિસ્ટર અજીત મર્ચન્ટને ધ્યાનથી જો અને ત્યાં થયેલી વાતોને ધ્યાનમાં રાખીને યાદ કરી જો કે કાળા વાળની વચ્ચે સફેદ લટ, બંને હાથની પહેલી આંગળીઓમાં સફેદ ધાતુની ચમકતી વીંટી, શીતળાના ચાઠાવાળો ગુંડા ટાઈપ ચહેરો, કપાળમાં જૂના ઘાનું નિશાન, તલવાર કટ મૂછો, આ બધા ચિહ્નો મને જણાવીને દીનાનાથે કહ્યું હતું કે આ દેખાવનો માણસ મારી દીકરીની પાછળ પડી ગયો છે. બોલ, કહ્યું હતું ને એમણે?
ચોક્કસ કહ્યું હતું અને મારી હાજરીમાં જ કહ્યું હતું.
Very good. જો તને યાદ હોય તો મેં આ બદમાશનું નામ શું છે એ પણ મિસ્ટર દીનાનાથને પૂછ્યું હતું.
તદ્દન ખરું, મારી હાજરીમાં જ પૂછ્યું હતું. મને એકસો એક ટકા યાદ છે.
તો પછી એમણે જે જવાબ આપ્યો હતો એ પણ તને યાદ જ હશે?
અવશ્ય અવશ્ય. આવી બધી વાતો યાદ રહી જાય એટલા માટે તો હું ગુલાબરાયની જેમ દરરોજ કટકીના માલમાંથી શુદ્ધ પચાસ ગ્રામ બદામ ખાઉં છું. ફરક એટલો કે ગુલાબરાય ધારે તો રોજની બસો પાંચસો ગ્રામ ખાઈ શકે છે, કારણ કે એમને કટકીની આવક મારા કરતાં વધારે છે અને મારે તો રોજની ફક્ત પચાસ ગ્રામ બદામ આવે એટલી જ કટકી થાય છે.